શહેરના તાંદલજા વિસ્તારમાં પાણી ડ્રેનેજ રોડ સહિતની સમસ્યાથી ત્રસ્ત રહીશોએ પાલિકા ખાતે હલ્લાબોલ કર્યો હતો અને રજૂઆત કરી હતી. સામાજિક કાર્યકરની આગેવાનીમાં તાંદલજા વિસ્તારની સો જેટલી મહિલાઓએ પડતર પ્રશ્નોને લઈને પાલિકા કચેરી ગજવી હતી. મોરચાને જોતા પાલિકાના સુરક્ષા કર્મીઓ દ્વારા મુખ્ય પ્રવેશ દ્વાર બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને પગલે રજૂઆત કરવામાં આવેલ રહીશોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોનું માનીએ તો તાંદલજા વિસ્તારમાં પાયાની તમામ સુવિધાઓથી નાગરિકો વંચિત છે. સ્થાનિક કાઉન્સિલરથી લઈને મ્યુનિસિપલ કમિશનર સુધી રજૂઆત કરવા છતાં પણ તેમને આજ સુધી કોઈ પણ પરિણામ નથી મળ્યું. આખરે વિસ્તારની મહિલાઓ ફરી એક વખત આંદોલન કરવા મજબૂર પડ્યા છે. ભારે સૂત્રોચ્ચાર અને વિરોધ પ્રદર્શનને અંતે મુખ્ય આગેવાનોને કમિશનર ઓફિસ જવાની અનુમતિ મળી હતી, જ્યાં સ્થાનિકો વિવિધ પ્રશ્નો સંદર્ભે રજૂઆત કરી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગણી કરી હતી.
આમ જનતા, ગરીબ માણસો પણ ભરે છે, એટલે એ ગરીબ માણસોને વહેલામાં વહેલી તકે આ પાણીની સુવિધા, એકતાનગર કાળી તલાવડીમાં તળાવની અંદર ગટરની ગંદકી અને એ સિવાય કચરો ખૂબ ફેલાયેલો છે, તે તળાવની સફાઈ કરવામાં આવે, જેથી કરીને તળાવની આસપાસ રહેતા લોકોને જે બીમારીઓ અને રોગચાળો અને ચામડીના રોગોનો જે ભોગ બનવું પડે છે એ ભોગ બનવું ના પડે. એટલે આ બે મુખ્ય રજૂઆત છે. એ સિવાય આખા વિસ્તારની એક રજૂઆત, આખા સમગ્ર તાંદલજા વિસ્તારની મુખ્ય રજૂઆત એવી કે તાંદલજા વિસ્તારનો મુખ્ય રસ્તો ટીપી ત્રેવીસમાં આવતો તાંદલજા ગામ જેપી પોલીસ સ્ટેશનથી કિસ્મત ચોકડીને જોડતો રસ્તો, આ રસ્તો આજ દિન સુધી બનાવવામાં આવ્યો નથી.